હા, અને આપણા પૈસા આવતા નહીં, બરાબર?
હા બોલો.
બે જણા બેસી રહ્યા છીએ અહીંયા, બરાબર? પણ પૈસા કમાવા માટે આપણે કોણ કરવું પણ છે, બરાબર?
પણ
તો જો તું પથનો તો ના આવ્યો, હું મારો ઉપાય હોધું,
હમ ખોટું પડે. હા, તે રીતના.
તને ખબર છે રીતના? આ તો તું જોયા કન, બરાબર?
હા હા
આ થઈ ગયું મંદિર, આ મંદિર થઈ ગયું, નાખવાના માગું, બરાબર?
હા, શું કર્યું? આ મંદિર થઈ ગયું. બરાબર.
હવે તારા તે ઘણા ગોધી નાવાના, બરાબર?
હા હા
દોના બોના તો હું જોયે ને રૂપિયા કણાય, બરાબર?
હા હા બરાબર.
આ તો તું જા હે, બરાબર?
હા,
ઘણા ગોધી ના બોલો.
હું બોલાતા હો.
આ જાઉં.
હા ભુવાજી,
અને આપણે તો ભૂવો સારો હોગવું પડશે હો, બહુ તકલીફ પડી છે.
ખરી કે બે માણસ લેતા આવજે.
કોક ભેગો થાય તો આપણો મેળ આવે હવે.
હમ
તમે આવી દસ ઉભા છો.
ઓ સુખાજી,
હા હા બોલો બોલો ભારસિંહજી,
અલ્યા અમારી આ ઘરમાં બહુ તકલીફ પડી છે.
શની પડી રે?
હેરાન હેરાન થઈ ગયા યાર. કોઈ કશું કમાઈએ બધું પોણીમાં જાય છે, પૈસો બચતો નહીં, ખાવા પીવામાં તકલીફ પડે છે.
એવું એમ? ઓહો,
તોય કોઈ જાણકાર ભૂવો હે કે નહીં?
છે તો ખરી અમારે.
સારો ભૂવો જોઈએ હો, મજબૂત, આમ દુઃખ બધું કાઢી નાખે એવું.
એવું એમ?
હા,
અમારે કન્યા ભૂવો તો છે ખરી.
કનુભાઈની તો વાત તો હોભળી હતી હો મારા રાની કે ભૂવો સારો છે.
જેટલાના જેટલાના દુઃખ મટાડી નાખ્યા.
હા તો હમણાં લઈ જાઓ એમના જોડે, હેડો ને.
હેડો તાન લઈ જઈએ.
પણ પૈસા કેટલા લેશે?
પૈસા તો કોઈ લેતા નથી.
એવું હે ને?
હા
હા હા લે હેડો. ભુવાજી હારા હોય સારું છે, નકર પૈસા આપણા માથે પડશે. ભુવાજી હારા હોય સારું છે.
બસ બસ આપણે પહોંચી ગયા.
ચોકી જાય.
હા હા રે આપણે ભુવાજી. એ હો.
બોલો ભુવાજી.
રામ રામ ભુવાજી, રામ રામ
એ રામ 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 રામ
રામ રામ રામ રામ.
રામ રામ.
રામ રામ. બોલો, હું કોમ પન્યું
ભુવાજી અમારે બહુ તકલીફ પડી ગઈ હારી, ગમે તેટલું કમાઈએ કોઈ ભેગું નહીં થતું, હેરાન હેરાન થઈ ગયા છીએ.
બનામ
કોઈ જોવાનું કોઈ અમારે દેવ દુઃખ કે કોઈ ભૂત પલિત.
દેવદુખ બરાબર છે.
તમારા એક દુઃખ બંધાય છે,
શાનું દુઃખ છે?
તમારે ત્રણ દાડા હું કમ્પ્લીટ કરી નાખું, બરાબર?
હા બરાબર.
પણ તમારે એક કામ કરવું પડે, બરાબર?
હા બોલો.
પહેલાં તો તમે વાયદો કરો કે તમે આ કોમ થાય તો તમારે જે થતું હોય કરવું પડે.
કોમ થાય તો અમે બધું જે થાય તો એ કરવા તૈયાર છીએ.
તૈયાર છો ને? બરાબર,
તૈયાર. રમેશભાઈ તૈયાર છે ને આપણે?
હા, રેડી રેડી.
તૈયાર છો ને? તો ખબર તારા ભુવાને તું માને છે ને, બરાબર?
હા મોનું.
તો હું આ આ દોના છે, બરાબર?
હા
અને જો સો પના સો પના તો કોમ ફાઇનલ,
ચો
હા
બરાબર? ગણી જો ભાઈ,
હા હો, હા
છે ને, તો તમારું કોમ થઈ જશે. પાંચ હજાર રૂપિયા થાય.
એટલા બધા બુવાજી
બધોના તો હું દસ હજાર રૂપિયા લઉં છું, પણ તમારા પાંચ જ કહું છું. આ તો ભાઈ તમારા શું થાય ભાઈબંધ છે, એટલે એના કારણે હું સો દસ ના પાંચ જ લઉં છું, બરાબર?
તો બંધ થાય. હા તો પૈસા તો કોમ થાય પછી મળે ને,
ના, એ વ્યવહાર ના ચાલે હો ભાઈ.
એમ
પાંચ તો પેલા મૂકવા જ પણ દીપોજી, આ એમ નહીં થતું હોય, કોઈ કે લોહી ચડાવવું પડે છે, લોહી.
એવું છે. હા હા તો આપણે આવીએ રવિવારે, એટલે પૈસા લઈને આવીએ.
કશું વાંધો નથી, પણ તૈયારી સાથે રહેજો.
ત્યાં સુધી કોક આમ રાગે પડે રહે એવું કોક કરો.
ન્યો આ હાથવી નાખજો, કોમ તમારું ફાઇનલ, બરાબર? તમારે કોઈ જોવાનું હતું?
અમે તો અમે જોરાવા જ આવ્યા હતા સ્પેશિયલ,
બોલો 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 બોલો, હું જોઉં છું કે તમારે શું તકલીફ છે?
પણ અમારે તો જોરાઈ લીધું ને, એક જ દુઃખ હતું ખાલી આ.
અમે અંગાત જ છીએ, ભેગા જ છીએ.
એવું એમ? હા તો જાઓ તાન, બરાબર? તમારું કોમ થઈ જશે.
તમારું કામ થઈ જશે હો.
એ મા મારી
દર્શન કરી લ્યો.
ચલો આવજો ભુવાજી.
હા,
પૈસા આલીએ, આપણું કામ થઈ જાય. એ રામ રામ બુવાજી.
એ રામ નામ રામ નામ રામ નામ.
એ રામ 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 રામ.
બોલો.
આ પૈસા લઈને આવ્યા છીએ, આ પાંચ હજાર રૂપિયા.
હમ પેલું કામ તો થઈ ગયું ને તમારે?
એ થોડું થોડું થયું છે, બહુ હા થોડુંક જ થયું છે, બહુ થી નહીં.
થયું ને? આ ભૂ તમને દુનિયા ફણી વળો ને તોય ના મન, આખું જગત ફણી વળો તોય ના મન, બરાબર?
હમ
આપણું કામ એટલે બેતે ભાનો, બરાબર?
હા તો લાવો મને પોચ આલો, પોચ આલો.
એટલે આનું બધું પાંચ
હા
એ એ ગણી જુઓ,
માતાજી, આ તો છ થયા, પાંચ વાગ્યા છ આયા છે.
શું છે તો?
હા, જોઈએ, મારે પાંચનો વધારો જોવે છે.
આ બધું ના. એ હા, રૂપિયા આપ્યા નહીં. તું કોણ કંજે નકર ચીપી ચીપી દે, કોઈ દાડો તને લોહી નહીં ચણા. ન્યો આ પની ગયો ન્યો કેટલા અહીં
પાંચ થઈ ગયા રમેશભાઈ.
હા, બતાવો સર.
છે છે હા હા.
થઈ ગયું કોમ. અને આ તો દુનિયામાં વાતો થાય. આ ભો આ કોણ છે ખબર? લોહી વાળી હે, લોહી વાળી.
અને કોમ નહીં થાય તો કેટલા દાડાની મુદ્દત છે?
થઈ ગયું સમજો, હવે આપણને જરૂર જ નહીં તમારે.
હા ને,
જાઓ જલસા કરો.
કોમ નહીં થાય પૈસા પાછા લેવા આવીશું.
અરે જલસા કરો, ઝાડા થાય તોય દવાખાને જાઓ, બરાબર?
હા ને, હા,
પણ જલસા જ કરો, જાઓ. થઈ ગયું કોમ તમારું.
ચલો ભારતી, ચલો.
આવો હેડો. એ.
થાવ બા, આપણે થાવ, આપણું કામ કેવું ને
હા લો બુઆજી, બસ સારું રહ્યું. આપણે તો પૈસા મળી ગયા.
આનું ને ના આઈ ગયા.
આઈ ગયા, આઈ ગયા.
બે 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 ને ના તું બરાબર.
હા, બરાબર બરાબર.
અને એ બીજું એક કામ કર, ન્યા બીજો બીજો ઘણા ન્યા મુર્ગો ન્યા વાકા વાકા જઈ મુર્ગો જાઓ.
હા, બીજો ખરાક લઈ આવો.
મારું બેટું એકલો ને એકલો કોમ કરવું પડે એમ. ઓલો તો રખડેલ શીખે ચો હશે. આયો તો આખો દાડો રખડ રખડ કરું, કોમ તો કરાય એકલો ને એકલો.
તે મન તો લુગડા નહીં લઈ આવતા, તને તો ચો હારો રાખે.
તે કોમ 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 કરીએ તો લુગડા લઈ આલે, રખડે ના મળે લુગડા.
પણ મન તો પેલા લુગડા લાવી પછી કોમ કરું.
પેલા લુગડા ના મળે, કોમ કરવું પેલા હરખી રીતે.
પેલા લુગડા લાવ પછી જ કોમ કરવું પડે.
હજા હોયથી આવો કાકા, હું લાયા?
હા, ચાલ આવ્યો તું એકલો ચમત થયો
એકલો જ મથું ને તારો ઓલો તો નહીં જ.
ક્યાં જો?
એ હમણાં રખડવા જેવો શિકાર.
લે લે સાપી રે તું પેલા હમણાં જોશે કેમ મને?
એ હમણાં આવ્યો તો ને હાલ જતો રહ્યો.
લે અહીંયા અહીંયા ભેણ બખાઈ યાર, કામ કરું ને બસ રખડ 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 રખડ. લે સાપી રે, અને આરે કામ તમ નહીં કરાવતો.
પણ તમે આને ચો રાખો, મન તો ફાટેલા લુગડા પહેરાવો તમે તો.
હા, તને લઈ આલીશ હો, તને લઈ આલીશ હો.
સારું સારું સારું.
સાપી રે બે હંપીને કામ કરો. લાવ, તમે બે કામ કરો શાંતિથી, લુગડો લઈ આલીશ અને રાજી કરીશ હો. તમ તાર હા કરશે કરશે, હવે એ કરશે હો.
હા, હું તો કાકા કોમ કરું છું, આ નહીં કરતો. કરતા રહે, જય જાતો ના રહેતો.
હું કરતો હા ને જાય છે. અને મારે મારો બેટો મોટો છોકરો કામ કરે છે, નાનો થોડો ગોંડા જેવો છે. હવે ભૂવા બુવા ક્યાંક ભૂવો સારો હોય એ બતાવવું પડશે. એટલે હેડ જો તાર ઘર હામો અને ભૂવાને ગોતું કાં તો પાવળિયાને ગોતું.
ચેકિંગમાં તમે નથી આવવાના છો?
હો અલે ઉપાધિના પોટલા છે ભાઈ. આ જો ના ગાંડો જુઓ ગાંડો, અમારે દવાખાને કરે કેટલો અને બધું ઘણું કર્યું પણ કાંઈ મેળ પડતો નહીં.
ઓહો, આનો આનો પહેરવેશ તો જુઓ.
પછી પેપ્સી ખવડાવશું સાંજો તો શું સારો ભૂવો હોય તો બતાવો.
આપણે ભૂવો તો છે,
હા
એનું નામ છે કન્યો.
ઓહો, તો હેડો સારું કરે તો બહુ સારું ભગવાન.
હેડો તમને લઈ જાઉં તાન.
હા હેડો.
હા બેઠા જુઓ,
ઓ ભુવાજી રામ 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 રામ.
એ રામ નામ, એ રામ નામ. બેહો બેહો બેહો.
બેસો બેસો.
હે ભગવાન માતાજી,
બોલો બોલો.
બોલે શું ભુવાજી? આ અમારે ગોડો ગોડો એ નખરા કરે. આ તકલીફ છે અમારે, મોટો કામ કરે છે, આ નાનો આખો દાડો બાપા ઝઘડા લાવે ને રખડે ને બસ. અને બોલે આઈસ્ક્રીમ આલો, ઓમ આલો, તેમ આલો, નખરા બહુ કરે રાતનો.
શાંતિ નાખો, શાંતિ નાખો, બધું થઈ જશે.
કાકા મારી પેપ્સી.
બસ આલુ છું સને હા
પેપ્સી ખાવી તને, પેપ્સી ને તને નોની પોપાનું.
અગુવા.
શાંતિ નાખ, બરાબર?
અકડે આમ હપેન બે.
તમારા શાંતિ રાખો, તમને બધું કરી આને.
હા
મને ખબર તમારી ચિંતાઓ ઘણી બધી છે, બરાબર?
હવે અમારે તમારે પાવડિયા કીધું કે આમ રેડી થઈ જાય તમારો છોકરો.
બધું કરી આપું, પણ મારે જોવું પડે થોડું, બરાબર?
આ જો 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 જો
સારું.
ગણો છ છે
છે ભુવાજી, હાસા હાસા હાચા હાચા.
છે ને? તો
પગલાક પગલાક.
આના તમારે જોવું છે? મારી કલા જોવી છે તમારે?
કલા તો વતાડો તમ તાર, મારા છોકરાનું દુઃખ જાય તો બસ. અલે ભુવાજી આ તો સુઈ ગયો,
આ તમને પાવર બતાવ્યો
કાંઈ થાશે ને ને?
થાય. હું આને પતાવી દેવો છે ને તમારે?
ના બાપા ના, ત્યાં પતાવા નહીં લાવ્યો હું,
આને પતાવો કે જીવાડવો?
જીવાડવાનું છે.
જીવાડવાનો છે ને?
હા
તો જો તમે પાવ મારો પાવન તમે.
હા
પણ આ એક શરત,
બોલો.
પાંચ હજાર રૂપિયા થાય.
પૈસાનું ભુવાજી તમે ગભરાશો નહીં, પૈસા તો હું લઈને આવ્યો છું.
નાખો નાખો, આને હું પેલા સીધો કરું.
હા કરો કરો કરો, ઊભો કરો તો બાપા મને ચિંતા થાય, ઊભો કરો.
વાહ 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 ભુવાજી, વાહ વાહ ભુવાજી વાહ.
દેખ્યો,
પકડા પકડા પકડા.
આપણા કામ તો વાત ના થાય, દુનિયામાં વાતો થાય.
વાહ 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 વાહ. હા બસ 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 બસ.
છોકરા તારું કમ્પ્લીટ થઈ જશે, બરાબર?
હા
ના, પાંચ પાંચ કાઢો,
પોત આલ દ્યો.
લો તાર હમો હમો.
પાંચ કાઢ્યા ને, બરાબર?
હા હમ
તમારું કામ ફાઇનલ, બરાબર?
બસ ફાઇનલ કરવા તો આયા છે. રેડી થઈ જશે ને છોકરો?
રેડી એટલે ઘૂંઘરા જેવો આ છે ને, બકરી જેવો દોડતો થઈ જશે.
બસ તાર. હમ બહુ સારું.
જ્ઞાન જો જલસા કરો, એકાઉન્ટમાં તમારા પૈસા આવે એટલે ઓય નાખો, બરાબર?
હમ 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 હમ
અને ઓનામાં હું બકરી જેવો દોડતો કરી નાખું.
બસ બસ બસ. બકરી જેવો ને બકરી જેવો ને ઘોડા જેવો તાર
ઘોડા જેવો નહીં, ઘોડા જેવો હાલ ના દો ને, બીજા પાંચ થાય પછી ઘોડા જેવો થાય.
એવું છે એમ.
હા, અત્યારે બકરી જ રહે છે.
રેસે પણ દોડશે, કામ કરશે ને
અરે આ પાટાથી પેલા પાટા રેલગાડીની જેમ.
ભાઈ? ભાઈ તો તો ભુવાજી બહુ તમારું સારું સારું થઈ જશે, થઈ જશે.
જાઓ, ખમાન મજા, સુખી રહો.
અને ભાઈ તારું સારું હો, તને હું રાજી કરીશ.
હા હા,
તે મારું કામ કાઢ્યું છે ને, રાજી કરીશ. અને હા
થઈ જશે હો.
તું નકચ્યું ના ના માને, તું કામ કર, જા ખેતરમાં ઊંધો પડી કામ કર.
લે પગે લાગ ભુવાજીને પગે.
એકસો ને એક છોકરા તને થાય, જા.
સારું થઈ જશે હો તને. હવે તો ચિંતા ના. પેપ્સી ખવડાવું, બધું ખવડાવું, હવે સારું થઈ જશે કમ્પ્લેટ. તારે ઘોડા જેવો પગ હતે હેડ.
હો તેજસિંહ, રામ રામ.
હો રામ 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 રામ.
હા હા, રામ રામ. ચી બાજુ જી આયા તમે?
અલ્યા કનું ભુવા જોડે
એટલે અમે એક વખત તો જી આયા હતા એ ગાડી.
ઓ તે ચમકાય ફરક પડ્યો તા
અમને તો કોઈ ફરક નતો પડ્યો.
એના તો જવાતો હશે.
અમારે નહીં પડ્યો. આ જો ને ગાંડા જેવો ને ગાંડા જેવો છે, અમારા લઈ ગયો છે.
અમાર તો પાંચ હજાર લઈ ગયો. એવું હા, લે હેડો, એને આજ પટા પાડીએ.
પોતે આજ બોલાયા છે. હા હેડો તાન, હેડો હેડો હેડો.
હેડો. હા હેડો.
પાયલી ભારે ફરક નહીં પડ્યો તો અમારે આને તો હાબદો બગ હાબદો બગડ્યો છે.
કશું નહીં, અમાર તો થેપાળો થેપાળો વેચવો પડ્યો.
અલ્યા આ તો ભૂવો નહીં કે પથરો છે.
અરે મારા ભૂવો તો આવી ગયો લે,
હા
ભૂવો તો અહીંથી સટક્યો.
જો થોડે હવે ભોડું હોય ભેણ બખત તાણ.
આ ઠંઠ ભગત હતો શિખર.
ઠગી ગયો બધા પૈસા ને બધું.
અલ્યા પૈસા જે અમારા પાંચ હજાર તમારે
તાળ અમારે પહોંચ ગયા કરી રહ્યા, હવે શું કરવાનું?
હવે શું કરશો?
હવે તો ટીવટો પહેરતા હતા એ જ નાઈટી ઉપર આવી ગયા.
નાઇટી ઉપર આવી ગયા.
ઓલ્યા હા સાચી વાત છે. તો એ ભુવાને શું કહેવાય? એ ભુવો કેવો કહેવાય?
ઠગ ઠગ હતો.
ઠગ ભુવો. હા બહેન બકર ઠગ ભુવો જો પથરા ઉપર લીટા કર્યા છે એને. હા હવે હેડો તાર ઘરે. આ તો પથ્થર જ રહ્યો, બે ગયા.
અલ્યા પથ્થર જ રહ્યો. ભોવો ને ભોપાળો બે નાહી ગયા.
હવે
મારા હારાનો આપણે તો ફસાઈ ગયા. પોચ ને પોચ દસ ગયા.
ફસાઈ ગયા ફસાઈ ગયા દસ ગયા.
એ
હવે અમે છેતરાયા
અમે તો છેતરાયા, પણ તમે ના છેતરાતા.
પણ તમે છેતરાતા નહીં. આવા ઠગ ભુવા તો બહુ મળે
ઘણા મળે.
દુનિયામાં ઘણા છે આવા ભુવા, તો કોઈ છેતરાતા નહીં.
નહીં.